બાઈ બાઈ એન્ડ ઓસ્ટરા સાહેબ એસટીએમ સાહેબ આવો કોણ છે એસટીએમ કોણ છે ઓય ઓય બંડા શાંતિ રાખો

અમે એમ નથી કેતા બધી કોરી પણ જે કોરી ગેરકાયદેસર છે જે ગામના લોકો આઈડેન્ટિફાઈ કરી છે તમને આવેદન પત્ર આપે છે તમને સ્વાગત કાર્યક્રમમાં કરે છતાં પણ જો તમને કઈ પડેલી નહી હોય તો અમારે બંધ કરવા જવાનું ને પોરા તમને બી એક વાત કર દેમ ધક્કો આ બેનોને માયરો લાકડી બતાવી તો અમે કઈ આતંકવાદી છે આટલો બધો પાવર ગુટલે કરો સામે કરો ને

ને આજે જ જઈને તમે પંચ કેસ કે કરો દૂધ ને પાણી પાણી થવું જોઈએ બધી ટણી અને હોશિયારી આપણી નાગરિકો ની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાઓ સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ બીઆઈ જોયા આ બેરો ધક્કા મારો છો ઓસ્ટ બ્લડી નોનસેન્સ કોણ તો બેકુપ મને મારા હાથ લગાડો બેરો

આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા અને બધું માઇનિંગ બંધ કરાવો ઇલીગલ અમે મોટામાં મોટ ભરી ગયા નહીં હમણાં નથી ખબર પડતી નીચે આવવાની અનંતભાઈ કહેતા હતા ત્યારે તમારે તમને સવાલ હતો આ સાંભળવાનો તમારે ત્યાં લાભ લેવો તો તમને મરી ગયો પ્રેમથી આવેદનપત્ર લઈ ગયું હતું તો રેકોર્ડ ના થાય તમને ડોઝ આપ્યો નહીં તમારા બધા કલીગ હસશે તમારી પર યોર કલિક્સ વિલ લફ ઓન યુ કોણ હતો બીબીલી બોલાવો કોણ હતો બંને એક ના આવો એક બે આવજો એક બે આવજો ભાઈ અવાજ કરો માન્ય નીતિશભાઈ પગાર થી સંતુષ્ટિ રાખો પગાર થી સંતુષ્ટિ રાખો એમાં મજા છે આ ઇલિગલ ઇલિગલ માઇનિંગ ચાલી રહ્યું છે તમારી નાકની દાડી નીચે અને તમને ખબર નથી એમ તમને ખબર નથી એમ સાત મહિનાથી લોકો કહે છે

અમારા ફરતના ભાગ રૂપે તમે અલગ પોસ્ટ કરતા એટલે મેં કહી તો તમે ਵੀ જોઈ લો બધા શું કામ કરે છે એ

આટલા લોકોની વચ્ચે તમને ચેલેન્જ આપો છો મિસ્ટર મિતેશ પટેલ એસપીએ ચિકલી બનાવ બંધ કરવાનો એક ટીપું વચ્ચે એવું કરીને बताओ સ્ટાફ જે પાવર કરે છે ને બેનો ઉપર એ સ્ટાફનો કોણ કે પાવર કરે બુટલેગર આગળ નાચશે બુટલેગર આગળ નાચશે તાતા થૈયા કરશે તમારો સ્ટાફ આ કેમ તમે કશું છે આ કેમ પડી ખબર છે

આપણે <coughs> <toho. coughs> એવું હોય કે હું પોલીસ ઇન્સ્પેક્ટર છું હું ડીવાયએસપી છું હું એસપીએમ છું તો બંધ ને દારૂ કરાવ

તું આવી જાય કર કે આવો હવે સાહેબ અમારે પાછું આવેદન પત્ર આપવાની આવું પડે એવું કરજો નહી તો અમે તાબેસશું તમને પણ તા અમે બેસશું કોરી પર બેસશું આ દીશુ કો પણ હા આવેદન પત્ર પછી અમે એની અપેક્ષા રાખીએ છીએ કે તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય ને તમે હું પરફોર્મ કરીને બતાવું તમારા માટે રિસ્પેક્ટ પેદા થાય તમારા પોલીસના કર્મચારી મિત્રો જીઓલોજિસ્ટ અને બીજા માટે રિસ્પેક્ટ પેદા થાય ને એવું પરફોર્મ તમારા જુડિસ્ટ્રિક્શન માં બતાવજો અને પછી એવું કહેશો ને તો ગમશે કચેરીની બહાર નહીં આવું તો એપ્રિશિયેટ કરીશ કાચના ઘરમાં રહીને ફાકો કોઈ ના બને ચાલો